ચોમાસા દરમિયાન સરીસૃપ જીવો બહાર આવી જતા હોય છે. ચોમાસામાં આ પ્રકારના જીવો સતત દેખાવાની શરૂઆત થાય છે. ઘણી વખત સર્પદંશના પણ કિસ્સાઓ ચોમાસા દરમિયાન સાંભળવા મળતા હોય છે. ત્યારે સુરતના ભેસાણ વિસ્તારમાં આવેલી પંચરની દુકાનમાંથી ઝેરી કોબરા સાપ મળી આવ્યો હતો. સુરતના ભેસાણ વિસ્તારમાં પ્રિયંકા સોસાયટી પાસે આવેલી પંચરની દુકાનમાં સાપ હોવાનું જાણવા મળ્યું હતું. દુકાનની અંદર સાપ દેખાતાની સાથે જ ડરનો માહોલ જોવા મળ્યો હતો. તાત્કાલિક અસરથી લોકોએ પ્રયાસ સંસ્થાનો સંપર્ક કરી સાપને કાઢવામાં મદદ કરી હતી. પ્રયાસ સંસ્થાના વોલેન્ટિયર્સ દ્વારા ઘટના સ્થળ પર પહોંચી સાપને બહાર કાઢવામાં આવ્યો હતો. પ્રયાસ સંસ્થાના વોલેન્ટિયર્સે સાપ અંગે માહિતી આપતા કહ્યું કે દુકાનમાં બધી ચીજવસ્તુઓ પડી હોવાથી સાપને બહાર કાઢવામાં થોડી મુશ્કેલી થઈ હતી. દોઢ કલાકની જહેમત બાદ સાપને રેસ્ક્યુ કરી લીધો હતો. સાપ ઝેરી કોબરા હોવાનું સામે આવ્યું હતું. સાપને હાલ તો રેસ્ક્યુ કરી લેવાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. Bureau report, S twenty four news, Surat.